નમસ્કાર, Sardar Sandesh Newsમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લામાં આરએનબી વિભાગ હસ્તકના માર્ગો બન્યા ખાડાનું સામ્રાજ્ય. તળાજા તાલુકાના પાણીયાળી ગામ નજીક મોરચંદ તરફ જવાના 5 કિલોમીટરના માર્ગ પર એક વર્ષથી ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયું છે. એક વર્ષ પહેલાં રોડ મંજૂર થઈ ચૂક્યો છે, તેમ છતાં કામ શરૂ કરવામાં આવ્યું નથી, જેના કારણે ગામ લોકોને આ રોડ પર નીકળતા સમયે ભારે પીડા વેઠવી પડે છે. ગામના સરપંચ દ્વારા સ્થાનિક ધારાસભ્ય અને આરએનબી વિભાગના અધિકારીને અવારનવાર રજૂઆતો કરી છે, પરંતુ આમ છતાં રોડનું કામ શરૂ કરવામાં આવતું નથી. હાલ ચોમાસાની સિઝન દરમિયાન આ રોડ પરથી વાહન લઈને નીકળવું એટલે અકસ્માતને આમંત્રણ આપવા બરાબર છે. સાથે જ નોંધનીય છે કે અહીંથી વાહન લઈને અબાળ વૃદ્ધો પોતાનું વાહન લઈને અહીંથી પાસ થતા હોય ત્યારે અનેકવાર પડી જવાની ઘટનાઓ બનેલ છે. સાથે જ વાહનોમાં નાની મોટી નુકસાની પણ ભોગવવી પડેલ છે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર. આપની આસપાસ બનતી ઘટનાઓની જાણકારી મેળવવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરો, સાથે જ બેલનું બટન પણ દબાવો, જેથી અમારા બ્રેકિંગ સમાચારો આપને મળતા રહે. ખાસ અમારી ન્યૂઝ ચેનલની લિંક આપના સ્નેહીજનોને શેર કરવા પણ વિનંતી છે. આભાર.
આ પાણીયાળીથી ચાયા બાજુનો રોડ છે. છેલ્લા 2 વર્ષથી રજૂઆત કરવા છતાં કોઈ પણ અધિકારીઓએ કામ કરેલું નથી. સતત આ વર્ષોથી ખાડા છે, બે બે ચોમાસા જતા રહ્યા છે, આજ દિવસ સુધી કોઈ કાર્ય થયું નથી. 15મી ઓગસ્ટ આવે છે, અમારા ગામના દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ અહીં નીકળશે, એટલા બધા વાહનો હેરાન થાય છે. અમારી એસટી પણ અહીંયા આવતા બંધ થઈ ગઈ છે. તો તાત્કાલિક અમારી રજૂઆત છે, ધારાસભ્યને રજૂઆત કરી છે, સ્ટેટમાં રજૂઆત કરી છે, છતાં આજ દિવસ સુધી કોઈ કાર્ય પૂર્ણ કરેલ નથી.